શું નામ તમારું?
Kevin Kumar Jayantibhai Jasani, Flora Prime E 302માં રહું છું.
જોવો અહીંયા.
હું કાલે કારખાને ગયો હતો, સવારે 8 વાગે વયો ગયો હતો. મને 1:45એ ફોન આવ્યો મારા વાઈફનો, મેં મારો રસ્તો કરી લીધો છે. પછી મેં ફોન કાપી નાખ્યો એમને. મેં પછી ફોન કર્યા 3-4 વાર, ભાઈમાંથી ફોન કર્યો તો ઉપાડ્યો નહીં, એટલે હું 1:45એ ઘરે ગયો, જવા નીકળ્યો. પોણી કલાક કલાક જેવું મારે પહોંચતા થયું. મેં ત્યાં જઈને બેલ વગાડ્યો, મારા પપ્પાએ ખોલ્યો. મારા મમ્મી સૂતા હતા, મારા પપ્પાએ સૂતા હતા, એને ખોલ્યો. પછી મારા બેડરૂમનો દરવાજો બંધ હતો, મેં ખટખટાવ્યો, પછી છેછી દબાવીને ખોલ્યો. સૂતી હાલતમાં હતા બે, હાર્પિકની બોટલ બેડ ઉપર પડી હતી. પછી મેં ભાઈને એને ફોન કર્યો ને 108ને બોલાવી. પછી અમે વોકાડે ગયા. મારી બે છોકરી ને ઘરવાળીને લઈને વોકાડે ગયા એમરજન્સીમાં. તો ત્યાં ડૉક્ટરે કાર્ડિયોગ્રામની કરીને છોકરી ડેથ થઈ ગઈ એવું કહેવામાં આવ્યું ને નમ્રતાબેનને આઈસીયુમાં દાખલ કર્યા. એ મારા રીમેરેજ હતા, છોકરી આગલા ઘરની હતી.
શું કારણથી આવું કર્યું એવું લાગે છે?
શું કારણથી હું હાજર નહોતો, ઘર કંકાસમાં કદાચ કર્યું હોય તો મને ખ્યાલ નથી.
અગાઉ ક્યારેય ઘર કંકાસ કે તમારા બે માણસ વચ્ચે ક્યારેય ઝઘડો થયેલો?
અગાઉ સાસુ વહુનું કામકાજમાં બે એક વાર થયેલું હતું, તે પછી કાંઈ ખબર નહીં.
બાળકીનું કઈ રીતે મોત થયું? કેવડી ઉંમર હતી બાળકીની?
બાળકીની ઉંમર 18થી 19 મહિના હતી.
બાળકી તમારી હતી કે આગલા ઘરની હતી?
બાળકી આગલા ઘરની હતી.
બાળકીનું કઈ રીતે મોત થયું? ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટરે તો કાર્ડિયોગ્રામ કર્યો એટલે ડેથ થઈ ગઈ એટલું જ કીધું, બીજું કાંઈ કીધું નથી.